પાટણ જિલ્લાના લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર ચંદનજી ઠાકોરે પ્રચારના શ્રી ગણેશ કર્યા હતા. પ્રખ્યાત ગાયત્રી માતાના મંદિરે માથું ટેકવીને પ્રચાર શરૂ કર્યો. જગદીશ પંચાલનો એક વિસ્તૃત અહેવાલ. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે પાટણ લોકસભા ત્રણ કોંગ્રેસના જાહેર થયેલા ઉમેદવાર ચંદનજી ઠાકોરે રાધનપુર ખાતે આવેલ ઐતિહાસિક અને પૌરાણિક ગાયત્રી માતાના મંદિર ખાતે દર્શન કરી પ્રચારના શ્રી ગણેશ કર્યા હતા. મતદાતાઓને વિજય બનાવવા માટેની અપીલ કરી હતી. રાધનપુર કોંગ્રેસ દ્વારા તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. રાધનપુરના પૂર્વ ધારાસભ્ય રઘુભાઈ દેસાઈ, લોકસભામાં કોંગ્રેસના ઉમેદવાર ચંદનજી ઠાકોર, ચાણસ્માના ધારાસભ્ય દિનેશજી ઠાકોર, કાંકરેજના ધારાસભ્ય અમૃતજી ઠાકોર, રાધનપુર શહેર કોંગ્રેસના પ્રમુખ ડોક્ટર વિષ્ણુદાન ઝુલા, મહિલા મોરચા કોંગ્રેસના પ્રમુખ જ્યોતિબેન જોશી, પાટણ જિલ્લા મહિલા કોંગ્રેસના પ્રમુખ જયાબેન સોની સહિતના લોકો ખાસ ઉપસ્થિત રહી ચંદનજી ઠાકોરને વિજય બનાવવા માટે સૌએ એક બની અને અપીલ કરી હતી.
જ્યારે ઉમેદવાર જાહેર કર્યા અને પહેલાં પ્રથમ ગાયત્રી મંદિર પગે લાગી અને શરૂઆત કરી, શું કહેવા માગશો?
સૌથી પહેલાં તો રાષ્ટ્રીય નેતૃત્વ અમારા ખડગે સાહેબ હોય, અમારા સોનિયાબેન હોય, અમારા રાહુલ ગાંધીજી હોય કે ગુજરાતના શક્તિસિંહ ગોહિલ સાહેબ હોય કે અમિતભાઈ ચાવડા સાહેબ કે જગદીશભાઈ કે અમારા રઘુભાઈ દેસાઈ કે દિનેશભાઈ ઠાકોર કે કિરીટભાઈ પટેલ, સૌના યથાર્થ પ્રયત્નોથી જે મને ટિકિટ અપાવી છે એ બદલ સૌનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.
આજે આમ આદમી પણ ગઠબંધન સાથે જોડવાનું છે, એ માટે
ઇન્ડિયા ગઠબંધન અમારું સમગ્ર દેશમાં જે ભારતીય જનતા પાર્ટીની જે કુપટ નીતિની સામે લડત લડવા માટે સમગ્ર દેશ એક થઈ અને જે લડત લડવા માટે ઇન્ડિયા ગઠબંધનના સાથથી આજે આમ આદમી પાર્ટી સમગ્ર દેશમાં કોંગ્રેસ સાથે જોડાઈ છે અને સમગ્ર દેશ સાથે આમ આદમી પાર્ટીનો પૂરતો સહકાર મળી રહ્યો છે. હું પણ અહીંયા લોકસભાના ઉમેદવાર તરીકે જે પાર્ટીએ મારી પસંદગી કરી છે એમાં લોકો વચ્ચે હું જઈને હું ખરો ઉતરીશ. લોકોમાં પ્રેમ, ભાવ, લાગણી, વિશ્વાસ અને પરમ પૂજ્ય સદારામ બાપાનો ભક્ત છું અને ભક્ત તરીકે જે મેં સેવા બજાવી છે એનું મને આ વિસ્તારમાંથી પૂરતું ફળ મળશે. પાંચ વર્ષ મને સિદ્ધપુરના ધારાસભ્ય તરીકે જે મને ફરજ જે મળી હતી એના પૈકી મને અનુભવ જે છે એ અનુભવ અહીંની પ્રજાને પૂરતો ન્યાય અપાવશે અને અહીંના જે પ્રશ્નો છે, સ્થાનિક પ્રશ્નો છે, જે દસ વર્ષમાં જે કેન્દ્રમાં ભારતીય જનતા પાર્ટીએ નથી કર્યા, ત્રીસ વર્ષથી જે અહીંયા ભારતીય જનતા પાર્ટીના શાસનમાં નહીં કર્યા, એ દિલ્હી જઈ અને આ પ્રશ્નને ઉજાગર કરીશ અને આ આ રાધનપુરની પ્રજાને પૂરતો ન્યાય અપાવીશ.